Gujarat પોલીસને મળ્યા અભિરક્ષક કે જે આધુનિક ટેકનોલોજીથી સજ્જ છે. આ સ્પેશ્યલ પર્પઝ વિહિકલ અભિરક્ષક જે Gujarat પોલીસને મળ્યા છે, ગંભીર અકસ્માતો સર્જાય તેવા કેસીસમાં ગોલ્ડન અવર્સમાં પોલીસ આ વાનની અંદર, આ સ્પેશિયલ વ્હીકલ અભિરક્ષક કે જેમાં ઈજાગ્રસ્તોને રેસ્ક્યુ કરી તેમનો જીવ બચાવવાનું કામ કરશે Gujarat પોલીસનું આ અભિરક્ષક સ્પેશિયલ વાહન. ખાસ અદ્યતન રેસ્ક્યુ ટૂલ્સ સાથે સુસજ્જ Accident Response and Rescue Vehicle અભિરક્ષકને પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્ય જિલ્લામાં તૈનાત કરવામાં આવ્યા છે. આધુનિક વાહનમાં metal cutter, glass cutter, bolt cutter, telescopic ladder, stretcher, generator, heavy weight lift કરી શકે તેવી વીંચ અને ઓક્સિજન બોટલ સહિત 32થી વધુ ખાસ રેસ્ક્યુ ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ્સનો સમાવેશ થાય છે. આ જ પ્રકારે એક પછી એક મહત્વના નિર્ણયો લઈને ટેકનોલોજી યુક્ત ઇક્વિપમેન્ટ્સમાં વધારો કરવામાં આવી રહ્યો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીનું આ નિવેદન.